આદ્યકવિ નરસિંહ મહેતાની પાંચસો અડસઠની હારમાળા જયંતિ ઉજવાઈ. ભુજ આદ્યકવિ નરસિંહ મહેતાની પાંચસો અડસઠની હારમાળા જયંતિ ભુજ ખાતે આજે ભુજ નગરપાલિકા અને સત્યમ સંસ્થા તેમજ તાનારીરી મહિલા મંડળ અને નરસિંહ મહેતા નગરના ઉપક્રમે ઉજવવામાં આવી હતી. દરમિયાન આ તકે વિવિધ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા. નરસિંહ મહેતા નગરના અંબિકા ચોક ખાતે આવેલી નરસિંહ મહેતાની પ્રતિમાને વંદના કરી હતી. દરમિયાન નરસિંહ મહેતાની પાંચસો અડસઠની હારમાળા જયંતિ પ્રસંગે ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે જીવદયા પ્રવૃત્તિ કરવામાં આવી તેમજ આજના દિને નરસિંહ મહેતાના પ્રતિમા પાસે નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી તેમજ નગરપાલિકાના કાઉન્સિલર મનુભા જાડેજા, સત્યમ સંસ્થા અધ્યક્ષ દર્શક અંતાણી, નરસિંહ મહેતા નગરના અગ્રણી મુકેશભાઈ ચૌહાણ, ભરતભાઈ સોની, જટુભાઈ ડુડિયા, શિવાંગ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, અવિનાશભાઈ વૈદ, વિભાકર અંતાણી, નરસુદ્દીન ખોજા, નાગર જ્ઞાતિના પ્રમુખ અતુલભાઈ મહેતા તેમજ મહિલાઓમાં પૂર્વ કાઉન્સિલર પુનિતાબેન ચૌહાણ, સ્મિતાબેન અંતાણી, જ્યોતિબેન ભટ્ટ, પૂજાબેન પિત્રોડા, દક્ષાબેન ડુડિયા, ગીતાબેન જોશી, નર્મદાબેન ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને નરસિંહ મહેતાના માર્ગ પર ચાલવા અનુરોધ કર્યો હતો. આ દરમિયાન નરસિંહ મહેતાની પાંચસો અડસઠની હારમાળા જયંતિ નિમિત્તે તેમજ વાયબલ હોસ્પિટલના ડોક્ટર મિલિંદ જોશી તેમજ નાયબ એન્જિનિયર ડોડિયા સાહેબ દ્વારા અને નયનભાઈ શુક્લાના પ્રયાસોથી રાશન કીટ મળતા એ પણ વિતરણ કરાયું હતું. તેમજ જેઓ હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી, તેઓને ટિફિન અમદાવાદના નીનાબેન ઋષિકેશ પટણી તેમજ બાળકોને અલ્પાહારની વ્યવસ્થા રામુબેન પટેલ દ્વારા કરી દેવામાં આવી હતી. જ્યારે જીવદયા પ્રવૃત્તિ માટે અમદાવાદના દર્શનભાઈ વૈષ્ણવ દ્વારા કરવામાં આવી હતી. અહીં ઉલ્લેખનીય છે કે આદ્ય કવિ નરસિંહ મહેતાની આજે પાંચસો અડસઠમી હારમાળા જયંતિ હતી. બે હજાર એકના ભૂકંપ બાદ નિર્માણ પામેલી રિલોકેશન સાઇટમાં નિર્માણ પામેલું નરસિંહ મહેતા નગર બે હજાર બેમાં નરસિંહ મહેતા નગરનું નામકરણ થયા બાદ બે હજાર છની સાલમાં નરસિંહ મહેતા નગરના અંબિકા ચોકમાં નરસિંહ મહેતાની પ્રતિમા મૂકવામાં આવી હતી. તે સમયમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ કુંદનલાલભાઈ ધોળકિયા અને ભુજ નગરપાલિકાના પ્રમુખ તે સમયના બાપાલાલભાઈ જાડેજાના સાનિધ્યમાં પ્રતિમા મુકાઈ હતી. નરસિંહ મહેતાની પ્રતિમા બે હજાર છના રોજ ઇન્દુમતીબેન જાદવરાયભાઈ ધોળકિયાની સ્મૃતિમાં રત્નાકરભાઈ ધોળકિયા તરફથી બનાવી આપવામાં આવી હતી, જ્યારે તે સમયમાં છત્ર જટુભાઈ ડુડિયા તરફથી કરી દેવામાં આવ્યું હતું. નરસિંહ મહેતાની પ્રતિમાને હાલે બે હજાર ત્રેવીસમાં નવા રૂપરંગ સાથે અને ફરતે ગ્રીલ સાથે ફરી પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. ડોક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિ ભુજ નગરપાલિકાના પૂર્વ નગરપતિ અને ધારાશાસ્ત્રી અને દાતા શંકરભાઈ સચદે દ્વારા પુનઃનિર્માણ કરી દેવામાં આવ્યું હતું.
ત્યારે જ્યારે આજે પાંચસો અડસઠમી હારમાળા જયંતિ ભુજ નગરપાલિકાની સાથે સત્યમ સંસ્થા જોડાઈ હતી અને વિવિધ આગેવાનોની હાજરીમાં વંદના કરાઈ હતી. દરમિયાન ભક્ત કવિ નરસિંહ મહેતાની હારમાળા જયંતિ માગશર સુદ સાતમના ગુજરાત સહિત અન્ય જગ્યાએ ઉજવાય છે. નરસિંહ મહેતાની હારમાળા જયંતિ પાંચસો અડસઠ વર્ષ પહેલાં જ્યારે નરસિંહ મહેતાનો ભક્ત ભક્તિકાળ ચાલતો હતો તે દરમિયાન તેની કસોટી કરાઈ હતી. કેટલાકે કહ્યું કે જો તમારી સાચી ભક્તિ હોય તો ભગવાનને કહો કે તેના ગળાનો હાર તમને પહેરાવે, અને પડકાર નરસિંહ મહેતાએ ઝીલ્યો અને કૃષ્ણ ભગવાને પહેરેલો હાર ઉડતો ઉડતો નરસિંહ મહેતાના ગળામાં આવી ગયો. તે દિવસને હારમાળા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે, એટલે કે આજે માગશર સુદ સાતમના દિને ઉજવાય છે. તેમજ શંકરભાઈ સચદેવે શાબ્દિક શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ સેવા કાર્ય માટે વાહન વ્યવસ્થા ભુજ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરે સહયોગ આપ્યો હતો.
માગસર સુદ સાતમ નરસિંહ મહેતા હારારોપણ જયંતિ, પાંચસો ને અડસઠમી જયંતિ. આજના દિવસે શ્રી કૃષ્ણ ભગવાને નરસિંહ મહેતાને હાર પહેરાવ્યો હતો. જ્યારે નરસિંહ મહેતા ભક્તિ કરતા હતા ત્યારે લોકો એમ કહેતા હતા કે તમે તો ખોટા છો. એ સાચે સાબિત કરવા માટે કૃષ્ણ ભગવાને આજના દિવસે એમને હાર પહેરાવ્યો હતો. ત્યારથી એમની હારારોપણ જયંતિ ઉજવવામાં આવે છે. આજે નરસિંહ મહેતા ચોકમાં શ્રી સ્થાનિક સૌ લોકો આજે સૌ સાથે મળી અને એમને હારારોપણ કર્યો. મારી સાથે શ્રી મનુભા જાડેજા, જ્યોતિબેન ભટ્ટ, દર્શકભાઈ અંતાણી અને અહીંના સ્થાનિક લોકો સૌ સાથે જોડાઈ અને હારારોપણ કરવામાં આવેલ છે.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે નવ કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.